ગુજરાત સરકારની અને નર્મદા તંત્રની સંયુક્ત પહેલ, સ્થાનિક પરંપરા અને કલા પ્રોત્સાહન માટે અનોખો પ્રોગ્રામ.
ગુજરાત સરકાર અને નર્મદા તંત્રની સંયુક્ત પહેલ, સ્થાનિક પરંપરા અને કલા પ્રોત્સાહન માટે અનોખો પ્રોગ્રામ. ગુજરાત સરકારના રમતગમત, યુવા તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રની સહયોગી કામગીરીથી નર્મદા જિલ્લાના કેવડિયા વિસ્તારમાં કેવડિયા કાર્નિવલ નર્મદાના તીરે સુર સમીપે એ સૌંદર્યમય અને ઘુમાવટભર્યું સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નર્મદા નદીના તટસ્થળ અને આ વિસ્તારની પ્રાકૃતિક સૌંદર્ય સાથે સંસ્કૃતિને ઉજાગર કરવાના મહત્વનો ફાળો આપ્યો. આ ભવ્ય કાર્યક્રમમાં સ્થાનિક અને પ્રાદેશિક પરંપરાગત નૃત્ય, સંગીત, શાસ્ત્રીય સંગીતની પ્રસ્તુતિઓ તેમજ યુવા કલાકારો દ્વારા રંગભૂમિ ઉપર રમાતા નાટકોનો આનંદ માણવાનો અવસર મળ્યો. બાળકોથી લઈ વયોવૃદ્ધ પણ દરેક વર્ગે આ સંગ્રહિત કલાત્મક પ્રવૃત્તિઓનો આનંદ લીધો. આ સાથે નવી ગેમ્સ અને રમતગમતની સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું, જેના દ્વારા યુવાનોમાં શારીરિક અને માનસિક વિકાસ માટે પ્રેરણા મેળવી. કેવડિયા કાર્નિવલનું મુખ્ય લક્ષ્ય માત્ર મનોરંજન પૂરતું નહીં, પણ યુવા પેઢીને તેમની સંસ્કૃતિ સાથે જોડતા શાંતિપૂર્ણ અને સકારાત્મક માહોલની રચના કરવી છે. આ કાર્યક્રમનાથી નર્મદા જિલ્લા માટે સામાજિક અને સાંસ્કૃતિક વિકાસના નવા માર્ગ ખુલવાનો અનુમાન છે. આવી જ એવી જ હર્ષોલ્લાસપૂર્ણ પ્રવૃત્તિઓનું રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ આયોજન કરવા માટે પહેલ કરવામાં આવી છે.